હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર તમારું સ્વાગત છે. મહાશિવરાત્રિ આવી રહી છે, તો આ શિવરાત્રિના ઉપવાસમાં બનાવી શકાય તેવી ફરાળી રેસીપી લઈને હું આવી છું. બે ટીપા ઘીમાં સુપર ટેસ્ટી એવા ફરાળી વડા બનાવીશું. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો જરૂર લાઈક કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો ફરાળી વડા બનાવવા માટે પહેલાં આપણે બટેટા બાફવાના છે. તો બટેટાને કોરા રહે એવી રીતે બાફવાના છે, વરાળેથી, પાણીમાં નહીં. તો આ બટેટાને આપણે હવે મેશ કરી લઈશું. આવી રીતે છીણીથી એક સરખું મેશ થઈ જશે, તમે જોઈ શકો છો. હવે સિંગદાણાનો ભૂકો, તો સિંગદાણાને શેકી એના ફોતરા દૂર કરી અને એનો અધકચરો ભૂકો મિક્સર જારમાં તૈયાર કરેલો છે. હવે એ જ મિક્સર જારમાં બે લીલા મરચાં એના ટુકડા કરેલા અને એક ઇંચ આદું એના ટુકડા કરેલા, એને આપણે અધકચરા પીસી લઈશું. હવે આપણે આને ટ્રાન્સફર કરી લઈશું. હવે સાબુદાણા, તો સો ગ્રામ સાબુદાણાને બે ત્રણ વાર સારા પાણીથી ધોઈ અને પછી ડૂબાડૂબ પાણીમાં પલાળેલા છે ચાર કલાક પહેલાં, અને એકદમ કોરા રહે એવી રીતે પલાળવાના છે. એમાં પાણી હોય તો નિતારી લેવાનું. હવે આ બટેટા મેશ કરેલા છે એમાં આપણે સાબુદાણા સાબુદાણા તમે જોઈ શકો છો એકદમ કોરા છે અને પાણી હોય તો નિતારીને સાવ કોરા કરી લેવાના. પછી આપણે હવે એમાં સિંગદાણાનો ભૂકો તો પાંચથી છ ચમચી જેટલો આપણે ઉમેરીશું. આનો ટેસ્ટ સાબુદાણા વડામાં સારો આવશે. હવે આ મરચું અને આદું એની અધકચરા જે વાટેલા છે આપણે એ ઉમેરી દઈશું. પછી મીઠું, તો સિંધા લૂણ સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. અને હવે sugar, one table spoon sugar અને આ તજનો પાવડર વન ટીસ્પૂન. હવે સુગર છે એટલે એક લીંબુનો રસ, અને આપણે બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો આમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે બટેટા આપણે વરાળેથી બાફવાના અને સાબુદાણા પણ ખૂબ જ ઓછા પાણીમાં પલાળવાના, ડૂબાડૂબ રહે એવી રીતે જ. હવે કોથમીર ઝીણી કટ કરેલી. તો સાબુદાણા અને બટેટામાં જો પાણી વધારે હશે તો વડા સારા નહીં બને, તો એ આપણે કોરા રહે એવી રીતે પલાળવાના છે સાબુદાણા, અને બટેટા પણ વરાળથી જ બાફવાના છે. તો હવે આમાં તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો, પણ મેં અહીંયા તજનો પાવડર ઉમેર્યો છે એટલે ગરમ મસાલો નથી ઉમેરેલો. હવે એને આપણે બધું હાથેથી જ સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે એના ગોળા વાળીશું. આપણે અપ્પમ પેનમાં આ નાસ્તો બનાવવાનો છે અને બે ટીપા ઘી જ આપણે એમાં ઉપયોગમાં લેવાનું છે, તો એના માપના આપણે આ ગોળા વાળવાના છે અપ્પમ પેનમાં આવે રીતના. તો બધા આપણે એક સરખા ગોળા વાળીશું. સેજ હાથમાં ઘી કે તેલ લઈને પણ આપણે વાળી શકાય.
તો એક સરખા આપણે રહે એ ધ્યાન રાખી અને તો આપણે બધા ગોળા વાળી લઈશું. તો આ આવી રીતે ખૂબ જ ટેસ્ટી નાસ્તો બને છે અને જે લોકોને તેલ ઘી ઓછું ખાવું પસંદ છે એ લોકો આવી રીતે અપ્પમ પેનમાં નાસ્તો બનાવી શકે છે. બાકી વડા હોય એટલે આપણે તળવાના જ હોય એવું જ આપણે જાણતા હોઈએ છીએ, પણ આવી રીતે પણ બનાવી શકાય. તો મેં અહીંયા અપ્પમ પેન ગરમ કરવા રાખી દીધું છે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે આપણે એમાં એક એક ટીપું ઘીનું પાડીશું. બસ આટલા જ ઘીમાં આપણા આ વડા તૈયાર થઈ જશે અને ઘીને આપણે ગરમ થવા દઈશું. તેલ પણ વાપરી શકાય, સિંગ તેલ. હવે આપણે એમાં ઘી ગરમ થઈ ગયું છે તો આ વડા મૂકી દઈશું. આપણે જે ગોળા વાળેલા છે તે આમાં મૂકી દઈશું અને પછી આપણે એને ઢાંકી અને પાંચથી છ મિનિટ થવા દઈશું. એને બરાબર આપણે અંદર સુધી શેકવાના છે. તો ધીમી ફ્લેમ રાખવાની, વધારે ફ્લેમ નહીં કરવાની, નહીંતર એ દાઝી જશે. તો હવે બધા ગોળા રાખી દીધા છે. હવે ઢાંકી અને પાંચથી છ મિનિટ થવા દઈશું. તો છ મિનિટ પછી આપણે જોઈશું. તો આપણે એને હળવે હાથે પલટાવીશું. તો નીચેથી થોડા થોડા શેકાયેલા દેખાય છે, તો આપણે એને એકવાર પલટાવી દઈશું. પછી આપણે એને ફેરવી ફેરવીને શેકવાના છે. તો આવી રીતે આ ફરાળી સાબુદાણા બટેટાના વડા ખૂબ જ ટેસ્ટી બને છે અને સેલો ફ્રાય પણ કરી શકાય અને વધારે તેલમાં પણ તળી શકાય. તો આપણે એને પલટાવી અને પાછું ઢાંકી દઈશું અને પાંચ મિનિટ થવા દઈશું. જે લોકોને તેલ ઘી ઓછું ખાવાનું પસંદ છે તેના માટે આ રેસીપી બેસ્ટ છે. તો પાંચ મિનિટ પછી પણ આપણે જોઈએ કે જે સાઈડ આપણને શેકવાની જરૂર લાગે તે સાઈડ પલટાવી અને આપણે એને શેકી લેવાના છે ફેરવી ફેરવીને. તો આપણે વડા સરસ રીતે શેકાઈ જાય. તો હવે બે ત્રણ મિનિટ આવી રીતે ખુલ્લું જ રાખી અને પલટાવી પલટાવી અને ચારે બાજુથી વડા સારી રીતે શેકાવા દઈશું. મારી ચેનલ પર મેં બીજી ફરાળી રેસીપી ઘણી મૂકેલી છે, તે તમે જોઈ શકો છો. તો અડધી અડધી મિનિટ રાખશું તો પણ એ સરસ રીતે ચારે બાજુથી શેકાઈ જશે. તો હવે વડા આપણા શેકાઈ ગયા છે. બારથી ચૌદ મિનિટ જેટલો આ વડા બનવામાં ટાઈમ લાગે છે અને હેલ્ધી પણ, કારણ કે આપણે બે ટીપા ઘીમાં જ આ નાસ્તો બનાવેલો છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. ચેનલ પર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો અને મારા બીજા વિડીયો જોવા માટે મારી ચેનલની વિઝિટ લઈ શકો છો. સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. લાઈક કરજો અને શેર કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.
ફરાળી ઢોકળા અને ફરાળી હાંડવો, આ પણ ખૂબ જ ટેસ્ટી બને છે. આ ફરાળી ખીર છે, બદામની ખીર છે અને આ બીટરૂટનો હલવો છે, રાજગરાનો શીરો અને આ ફરાળી ખીર છે, ગાજરની ખીર અને કેળાની ખીર તમે જોઈ શકો છો.